નમસ્કાર મિત્રો, આજે એક એવા શિવ મંદિર વિશે વાત કરવાના છીએ જે અરબ સાગરના કિનારે હજારો વર્ષથી દરિયાના મોજા અને સમુદ્રના તોફાનમાં આજે પણ અડીખમ એમ જ ઊભું છે. એવા જ શિવ મંદિર વિશે આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયા રહો. તો હું છું Kishan Makwana અને મારી યુટ્યુબ ચેનલ કિશન મકવાણામાં સ્વાગત છે. તમારું આવા જ માહિતીભરા વીડિયો જાણવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો અને જો ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આશરે પાંચ હજાર વર્ષ પહેલાં અરબી સમુદ્રમાં એક શિવલિંગ પ્રગટ થયું હતું, જેને આજે આપણે ભડકેશ્વર મહાદેવ મંદિર તરીકે ઓળખીએ છીએ. આ મંદિરની વાત કરીએ તો દ્વારકા જિલ્લા એટલે કે ગુજરાત રાજ્યનું દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આ મંદિર સ્થિત છે. આ મંદિર દ્વારકા મંદિરથી માત્ર બે કિલોમીટરના અંતરે દરિયા કિનારે અરબ સાગરમાં આવેલું છે. આ મંદિરમાં જૂન જુલાઈ મહિનામાં મહાસાગર પોતે આ શિવલિંગનો અભિષેક કરે છે. એટલા માટે જ કહેવાય છે કે જૂન અને જુલાઈ મહિનામાં આ મંદિર દરિયાના પાણીમાં લુપ્ત થઈ જાય છે. ભરતીના ઓટના કારણે આ મંદિર પાણીની અંદર સમાઈ જાય છે અને આ મંદિરનો મહત્ત્વનો ભાગ પાણીની અંદર ડૂબી જાય છે. મંદિરનો પ્રસિદ્ધ તહેવાર ગણીએ તો મહાશિવરાત્રિનો તહેવાર આ મંદિરનો પ્રસિદ્ધ તહેવાર છે. મહાશિવરાત્રિના દિવસે આ મંદિરની આસપાસ ભવ્ય ભવ્ય લોકમેળો થાય છે અને હજારો ભક્તો આ મેળાના દર્શને આવે છે. ભડકેશ્વર મહાદેવ મંદિરની નજીકમાં એક ગીતા મંદિર અને બીજું રૂખમણી મંદિર પણ આવેલા છે. આ મંદિર અલૌકિક સુંદરતાનું વર્ણન કરતા ઘણા જ સત્યોને સાબિત કરે છે.
આ ભડકેશ્વર મહાદેવ મંદિરની આજુબાજુમાં ત્રણેય બાજુ અખૂટ દરિયો હોવાથી ત્યાંનું વાતાવરણ એકદમ શુદ્ધ અને ચોખ્ખું રહે છે. મંદિરની આજુબાજુ ખૂબ ઊંડો દરિયો હોવાથી ત્યાં કોઈ પણ વ્યક્તિને સ્નાન કરવા પર પ્રતિબંધ મૂકેલું છે. મિત્રો, આ મંદિરમાં સનશાઇન પોઈન્ટના દ્રશ્યો પણ અદ્ભુત છે, માટે અહીં ઘણા બધા લોકો સનશાઇન પોઈન્ટનો આનંદ લેવા પણ આવે છે. આ મંદિરે આવવા માટે જો તમે વિમાન મથકથી આવવા માંગતા હોય તો જામનગર એરપોર્ટ જે તમને નજીક પડશે, અને જો આપ ટ્રેનના મારફતે આવવા માંગતા હોય તો રેલવે સ્ટેશન એટલે કે દ્વારકા રેલવે સ્ટેશનથી લગભગ બે કિલોમીટરના અંતરે આ મંદિર સુધી પહોંચી શકાય છે. અને જો આપ રોડ માર્ગેથી આવવા માંગતા હોય તો દ્વારકા શહેરથી માત્ર એક કિલોમીટર આ મંદિર આવેલું છે. તો દોસ્તો, આ હતી ભડકેશ્વર મહાદેવ મંદિર વિશેની માહિતી. માહિતી આપને કેવી લાગી તે કોમેન્ટ કરશો અને આવા જ નવા વીડિયો સાથે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. આવા જ મહત્ત્વના વીડિયો જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને તમારા મિત્રો સુધી પહોંચાડો. વિડીયોમાં છેલ્લે સુધી જોડાયા માટે ધન્યવાદ. આવા જ વીડિયો જોવા માટે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ.